જુદી છે. આવી ખુમારી છે બાબા. સંતને કોઈની પડી નથી હોતી. ભય અને પ્રલોભન બેથી મુક્ત હોય છે. કદાચ કોઈ એને જોડા મારે તો એને કઈ અસર નથી, અને કોઈ એને ફૂલના હાર પહેરાવે તો અસર નથી, કોઈ એની જય બોલાવે તો એને કઈ ફરક નથી પડતો, ના બોલાવે તો ફરક પડતો નથી. એ તો બીજાના ઉદ્ધાર માટે છે. સંત મૂળદાસ જેને પરમાર્થના અર્થે કેવા કામ કર્યા. લુહારની જ્ઞાતિમાં જન્મેલ સંત બીજ પલટે નહીં, જાય જુગ અનંત, ઊંચ નીચ ઘરે અવતરે, આખર સંતના સંત. એ લુહારના કુળમાં મૂળદાસજીનો જન્મ થયો. એના લોહલંગરી ગુરુ મળ્યા અને જે એને પરમાર્થના કામ કર્યા છે એનું કામ છે આ ભજન કરવાનું છે. અને ભજન કરે તો એનું ફળ મળે. ખાલી ગાવાથી ફળ મળતું નથી. અમારા હરજીવન બાપુ નિરાંત મહારાજમાં થઈ ગયા. એ કહે છે, ગાયેલું ગાવામાં ઘાટા ઘણા દુઃખ છે, કહેલું કરવામાં ચિત્ત પ્રવો, ભાઈ રે દેહમાં વચન એક દીવો, એને સતમતથી નિશ્ચેવો. કિંમત કેની છે? એ વચનનું પાલન કરવું એનું નામ ભક્તિ થઈને એ ભજન થયું ભલા માણા, બીજું ભજન નથી. ભાઈ રે દેહમાં વચન એક દીવો, એને સતમતથી નિશ્ચેવો. વચને ભર્યા એ વિશ્વથી ન્યારા, પૂજાયા થઈને દેવો. રામચંદ્ર જેવા ઝડકે જગતમાં પુરાણે દાખલો લેવો. ભાઈ રે દેહમાં વચન એક દીવો. માથું ઉતરી જાય પણ વચન જાય નહીં. એનું કામ છે આ ભક્તિ કરવી. અને એના જ નામ ઇતિહાસના ચોપડે ચડે છે. હજી સુધી ભુવાના નામ નથી ચડ્યા, બાવાના નામ નથી ચડ્યા, બામણોના નામ નથી ચડ્યા. ચડ્યા છે ચોપડે ઇતિહાસના? ચડ્યા હોય તો લાવો આપણે સંતોના ચોપડા. કેના નામ ચોપડે ચડ્યા છે? સંતના. ઇતિહાસ કેના રહ્યા છે? સંતના, ભગતના, સુરવીરના, દાતારના. એક બેનનો ઘરવાળો મરી ગયો, આખું ગામ રોવે, આખું ગામ રોવે ને એની ઘરવાળી એક જ ના રોવે. બધા કે તારો પતિ મરી ગયો છે, આંખમાં આવણા કેમ નથી આવતી, હવે કાઠા હૃદયને કેમ થઈ જઈશું? આખું ગામ મનાવે, રો ઘડીક તો રો, કે નથી આવતું રોવું. કેવી રીતે રોવું મારે? આને આખી જિંદગી ખોટું જ કર્યું છે, એને એકેય સારું કામ નથી કર્યું, કયા કામ ઉપર હું રોવું? એમાં આપણે આપણા જીવનમાં કંઈક એવું કરતા જાઓ, જગત યાદ કરે. તમને ગુરુએ કંઈક આપી હોય સદબુદ્ધિ તો એને નિસ્વાર્થ ભાવે વાપરો. કલા આપી હોય તો ઈ વાપરો, પૈસા આપ્યું હોય તો એ વાપરો. તન મન ધનથી સેવા કરો. વાત સેવાની છે. તમને કુદરતે આપ્યું છે, ખબર શું થશે એ ખબર નથી. આ ફટ દઈને બેહી જાય હવારે, પૂરું પૂરું ને.